શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે મારા વાલા વૈષ્ણવને જાજાથી જય શ્રી કૃષ્ણ. અમારું કીર્તન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હારે મારા વાલા વૈષ્ણવ સહુ આવજો રાજ, ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હારે મારા વાલા વૈષ્ણવ સહુ આવજો રાજ, ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હારે કોઈ આવે એને સાથે તેડી લાવજો રાજ, ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હારે કોઈ આવે એને સાથે તેડી લાવજો રાજ, ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હે નિર્મળ જળમાં નાહીશું ને કરશું અમીરસ પાન. ભોજનિયા મન ભાવતા ને ભજશું શ્રી ભગવાન. હારે કાયા પિંજરને પ્રેમથી પખાળશું રાજ, ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હારે કાયા પિંજરને પ્રેમથી પખાલશું રાજ, ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હારે મારા વાલા વૈષ્ણવ સહુ આવજો રાજ, ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. એ કોટી જન્મના પુણ્યથી ન્યા મળ્યો મનુષ્ય અવતાર. આ કોટી જન્મના પુણ્યથી ને મળ્યો મનુષ્ય અવતાર. ભાવ ધરી પ્રભુ નવ ભજિયા તો લાખો વાર ધિકાર. હારે તું તો શ્રી કૃષ્ણ શરણમ એમ બોલજે ઓ રાજ, ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હારે તું તો શ્રી કૃષ્ણ શરણમ એમ બોલજે ઓ રાજ, ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હારે મારા વાલા વૈષ્ણવ સહુ આવજો ઓ રાજ, ગોકુળમાં વલ્લભની ઝૂંપડી.
હાંરે કોઈ આવે તેને સાથે તેડી લાવજો રાજ.. ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હે પ્રેમ વિના ન મળે ને સિદ્ધિ કદી નવ થાય. પ્રેમ વિના નવ મળે ને સિદ્ધિ કદી ન થાય. પૂરણ પ્રેમ જો હોય તો વ્રજમાં વાસ વસાય. હાંરે પ્રેમ સાગરમાં નાવડું ઝુકાવજો રાજ.. ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હાંરે પ્રેમ સાગરમાં નાવડું ઝુકાવજો રાજ.. ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હાંરે મારા વાલા વૈષ્ણવ સૌ આવજો રાજ.. ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હાંરે કોઈ આવે તેને સાથે તેડી લાવજો રાજ.. ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હે પલ પલ જાય એક લાખની ને લઈ લ્યો રૂડો લાભ. હે પલ પલ જાય એક લાખની ને લઈ લ્યો રૂડો લાભ. દિવસ વીતી ચૂક્યા તો ફરી નહીં મળે આવો લાભ. હાંરે દાસ વલ્લભની વિનંતી સ્વીકારજો રાજ.. ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હાંરે દાસ વલ્લભની વિનંતી સ્વીકારજો રાજ.. ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હાંરે ખોટી લાગે તો તુરત પાછી આપજો રાજ.. ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હાંરે ખોટી લાગે તો તુરંત પાછી આપજો રાજ.. ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હાંરે મારા વાલા વૈષ્ણવ સૌ આવજો રાજ.. ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હાંરે કોઈ આવે તેને સાથે તેડી લાવજો રાજ.. ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.